ખત્રી વિદ્યાલય બોડેલીમાં ફાયર સેફટીની તાલીમ યોજાઈ. આજરોજ બોડેલી ખત્રી વિદ્યાલય મુકામે યુનિક ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે સરકારશ્રી વિદ્યાર્થીઓના રોજગારને લઈ વધુ ચિંતિત હોય ત્યારે ફાયર સેફટીને લઈ યુનિક ગ્રુપ એજ્યુકેશન ટીમ સાહસિક કરતબો દ્વારા જ્યારે આગ લાગે ત્યારે આપણે શું કરવું જોઈએ સાથે વિડીયો માર્ગદર્શન દ્વારા અદ્ભુત માહિતી પૂરી પાડી હતી. વધુમાં સેફ્ટી ઓફિસ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે ધોરણ 10થી 12ના વિદ્યાર્થીઓએ શૈક્ષણિક અભ્યાસ પૂર્ણ કરી પણ સેફ્ટી તાલીમ સાથે computer, nursing, sanitary, lab nursing જેવા અનેક કોર્સમાં તાલીમ મેળવી પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે પ્રાઇવેટ કે સરકારી નોકરીઓની તકનો લાભ લઈ શકે છે. અને ક્યારેક શાળામાં ઘરે આગ લાગે, શોર્ટ સર્કિટ થાય તો કયા પ્રકારની તકેદારી રાખવી તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ તકે શાળાના આચાર્ય શ્રી યુ.વાય. ટપલા દ્વારા ઉપસ્થિત સેફ્ટી ઓફિસર તથા ટ્રેનરોનો આભાર વ્યક્ત કર્યો હતો.